લેવી પડે છે. અને આજીવન તો ચાલનું હાથ વાગ્યું. આજીવન હોતે ના ઘરનું હતો બોલાબા નકે બે મેલું શું તારતું છે એના મનમાં. ના ના સારું એવું ના કહેવાય નહીં, સમાધાન કરાવે સારું. અરે જે જ છે પણ આ પોપટો માનતો જ નહીં હોય. આ પોપટાની મને ખબર છે અને ઓને છોડવું પડશે. પોપટાનું વળી પેલું ભઈ ગયું, એટલે આ પેલું પોપટાનું પેલું ભર્યું ને નટડું, એ તો વળી એનથી એ દોઢું હરખાઈ આવે તે ને કે વાને લાકડી ઉડાડવી છે. અરે વાજ્યા કેટલા ટાઈમે બહુ જતો રહ્યો ને. અરે હજુ આવતા નહીં. અરે મારું હારું જેમ દાડો જાય એમ બધા પડતી.
જીવણા જીવણા,
કયો છે આ ફૂંખારા ખાતો ખાતો આવે રે હોય?
એટલે નહીં ઓળખતો શું જીવણા?
ઓ કપૂરો આયા.
આય આય, બાબુ પડે યાર.
કપૂરા ઘણા દાડી આયો. એટલે ટાઢ ટાઢ જેવી પડે ટાઢ, તાપ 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 તાપ
હું તો જોતો તો જીવણો બેઠો જ, મને એવું લાગ્યું
હોવે તાપ હારે શું કરે કે
અને કે હમણાં તાર છોકરાને વિવાહ કરવાના.
હું હમણાં તો વિવાહ હે ને, આઈ જાજી પાછો જમણવાર હે.
આય તો જઈશ, પણ તારા પેલા ભાઈને ના લાવતો તું
એટલે ભાઈને સમાધાન કરવા મેલ્યા તાર મેં આગેવાન ભેગા કરવા ગયા હે.
સમાધાન કરવા મેલ, પણ ના મેલાય નહીં.
કેમ?
તારી ઉપર એને માતા હાતા મેલી તું એને લાવીશ તો તું ગોડો ગણાઈશ.
એટલે એ વાત સાચી. આમ તો માતા મેલી ને
ના લાવીશ ઓય, લવાય જ નહીં. હું અમે નહીં બેઠા તો ઈયન લાવીશ.
તું આમ છેડા ઉતાર પાર પડાય બધું,
હા હો, બધું કરાવરાઈશ, શું કામ ટેન્શન લે?
તું ખસી ના જાતો બસ.
ના ખાવું પણ ઈયન ના લાવતો તું,
અહીંયા ના લાવ નહીં પણ તાર હે તારા હવે મેં મિલે એનું શું કરવાનું?
ગમે તે થાય ઈયન ના લાવતો. એ તો આજીવન ને મિલે હોય ને, આજીવન ને કે જતો તું તાર ઘરે કે ના મેળાવે, કહી દેવાનું.
હમ એમ
એમાં શું કુડા?
હા તે હમણાં આવતા હઈશ. તું બેહીશ ને હે
હવ હવ હું તો તમ તારા ભેળો ને ભેળો રહીશ કે આજથી કે આજથી નો બેહું, બધું બધું.
બધું કરાવવું પડે. ઓમે લે આ તો દોઢ છે આ પોપટો.
ઈ દોઢ એવો હે, ખાય એવું
એ વાત સાચી. અરે ખાઈ જાહે મને તો ચાંદની ચિંતા એ.
અને ખાય ને ખાય હાથી.
વાત એ સાચી.
તમે એમ કહું ને.
અને આ પેલું રહ્યું ને શું નામ પોપટું નોનચુક છે, આટલે આટલે ધોતિયું પહેર છે અને ખાય છે એટલું હેત એકનું મય મારે જ મારે કેટલું દબાઈ દે.
હા, અને
પણ તું અત્યારે જ અહીં આવ્યો?
એને લઈ જ ના જવાય. હું શેતર ગયો તો.
મને કોક વેમ પડે. અરે ભલે હાલ આવ્યો પણ આખા ગોમમાં આર્યો નોખું પડાવે. અરે મારા ભાઈને મને નોખું જ નહીં પડાવતો હોય ને. મને હવે કોક તો કરવું પડે, વગર મેળ નહીં આ બાજુ મને એવું લાગે. હે કપૂરા તારે જા હવે જા, ફેશન વર રાખજી જા, વાડે હું જા.
હા, હવે તો તાણી જ કરવું પડશે ને ફંગ. ઈ એને લાવતો નહીં તું બસ.
નહીં લાવ નહીં લાવ, જા હું જા હવે હું જા હું જા.
સારું હેડતા હું જઉં હો. હવે ઊંઘે આવે રહી છે.
મારું બેટું કોક વાનામ હશે હો, નકર અત્યારે એક વાગે આર્યો આવે નહીં. અને આજીવન એવો માણસ નહીં. આજીવન આખા ગામમાં સમાધાન કરાવે ને મારું લે બગડાવે.
ઓને મને એવું લાગે કે અમારા જે છોકરાના વિવાહ કરો ને એવાના જોયા નહીં જાતા લાગતા. પણ આ રહ્યો તો ઓમ છે જ નોખું પડાવનારો. ઓની વાત ના મોનાય. મારે હવે મારા ભયમ બેહવું જોઈએ રે મોને તો. જે થઈ ગયું થઈ ગયું, પણ હવે વાત સુધારવાની કરવી છે. મારે એવું તો કરવું જ પડે. ઓની વાત ના મોનાય મારે, ન કે કોઈ હવે ના રહે, હવે તો બગડી જાય. રંજે મેલાયું રંજે. હવે અરે ભલે કઈ ગયો, પણ આજીવન આવે ને એટલે આજીવનને વાત કરું કે મને અરે આવું ચમ કે હે, કાયમ મારે આવીને આવા સડાવા કરે છે. અમારો ફાટ પડાવવા મોનો હાથ લાગે મોટો બધો. હવે કોક તો કરવું પડે મારે. હવે આ એ કેટલે રહ્યા?
આ તો હે ને ભાઈઓ ભાઈ ના રાખવાનું કોઈ મારું તો નટું ઈ તો ને પોપઈ પોપઈ લાગ.
એટલે પણ પેલો પોપો કેમ હજુ આવ્યું નહીં?
આ હા હા આવ્યું પોપઈ લ્યા.
હા, આવ્યું કોઈ.
એટલે પોપઈ હુઈ ગયો તો શું બુડા થયું તો
હા, થોડા નિયાર કરવા ગયો તો.
એટલે વારથી હું કાલે હુઈ ગયું શું પોપઈ, મને કેવું લાગ્યું બુડા.
હોવે, થોડીક વાર થઈ. ના ના, નિયાર કરવા ગયો તો ફેશન.
અને જો આપણે ભયા સમાધાન કરાવવા આવ્યો હું અને સારું થાય રહ્યું બરોબર. આપણે આપણે
હોવે, પણ જો આજીવન હરખું બોલે તો ને ઘણા તો જતા રહે છે.
હું બેઠો હું એ ટેન્શન ના લે, દોટો બોલે ને એનું આપણે
હા, નહીં નતુજી?
હા, આપણે જતા રહ્યા બે જણા.
હા, આપણે ખબર ને કીધું દોઢું બોલે જીવનો.
હવે
આજીવન એટલે અમુક મોડું થઈ ગયું છે ને. આવો બેહો બેહો, ખુરશી લાવે તમારી માટે. મારો આજીવન ભય ના બેહવો પડે.
એમ નહીં તો બધું કમ્પ્લીટ છે બરોબર છે.
નહીં
હા ભાઈ તારા ભાઈ મનાવા કે નહીં?
હે
હા
અરે આયા ચીવરી, આ તો માર ખાઈને મરી જાય.
હા તો તો રાજી તો
આ પોતી ચીવા તાકી રહ્યા હું બે ત્રણ
ના લે બે તને બધા તું તો ચો મોહ હે નેઠ મનાઈને લાયો ઉડા નટ્યો તો દોઢો ચો થતો જો જીવણા લાયો છું તાર ભાઈઓને.
ભલે. હા તો બરાબર. હા હા આજીવન.
હવે નટુલાલ અને પોપઈલાલ
હા બોલો આજીવન.
ઓના છોકરાના વિવાહ હે બરોબર, જીવણા છોકરાના વિવાહ હે એટલે ભાઈ સહ સહકાર આલજો ને બે એમ પૈ આવજો.
હા
બીજું મારું શું કહેવું હે? અને જૂના રીણ હવે બધા કાઢ નાખો લ્યા.
પણ આમાં હે આજીવન, આમાં રીહણું કેવું કે આ પોપટ પોપટ રહ્યો ને પોપટ, આ નોનચુક પોપટ મારું નોનચુક ભાઈ, એની એની બાયડી મારા ખેતરમાં આવી ચાલ લેવા, માર બાયડીને બે લડ્યા.
હા હા હોવે હોવે હા નોંધું કે મોટું છે તમારે? હા હા
હવે આવી ઝઘડો બૈરાવલી થઈને રિહાઈને બેઠો ચાંદનો.
એટલે પોપઈ મોટા કે નાના તમારે?
આ નોનચુક મારાથી.
મોટો મોટો હે મને તેવો હતો બરોબર.
હા શું મોટું હોય.
હવે એ વાત જવા દો હા બરોબર.
હા
બૈરાના તમે મેળો સાઈડમાં મેળો બૈરાને બૈરામ બૈરામ તો તમારા ભાગલા પડ્યા કે ના પડ્યા?
પડ્યા ને ભાગલા.
તારે મારું મારું જીવન આવી કેવું બધા.
પણ આ ઓના ઓલી થઈને રીહણે સડ્યો તો.
અને તું તારે ઓના હોય તું ચમ છોડ્યો રીહણે
પણ આજીવન એના છોકરાને હગી કરી તો નહીં બોલાયા, વાત કરો.
જીવા તને નતા બોલે
ના પૂછો આયા કેવા ઘરે?
હવે આગળ તો શું હોય અહીંયા ચા તમારે કોઈ જાવું હોય અહીંયા જગન આબુ તું.
હગીમ તો અમારે આવવું પડે ને.
આગેવાન, આ તો કાંઈ મેઠી દોઢું થઈ.
જીવા
અલ્યા દોઢો દોઢો ના કહીશ ને, બે ખુલો એમ તો ફીરીમાં કપાઈ છે હમણે.
બંધ તો લ્યા એ તમે લડવા આવ્યા હો પોપઈ વાત રાડ મિલો ને લ્યા.
આ જીવણો ને અમે દોઢો જ છે જ, રેવું જ નહીં. એટલે નતું હેડ આપણે.
એટલે ઓને કહી દો આગેવાન ને કોને કોણું હાલે.
આ ના કરે તું તો ખબર પડતી નહીં, છોકરા તારા છોકરાના વિવાહ હે. ઉભે તમે શાંતિ રાખો કુડો, શું આમ લડો
ના, અમારે નહીં રહેવું આજીવન.
તમે આજીવન ઓય આવજો, એક વાત કહું તમે. ઓય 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 ઓય, તમે હાલ હોય ને હાથવા ગયા કે નહીં, એટલી વારમાં કપૂરો આવ્યો હતો.
ઝઘડાના મૂળ કરો તમે તો કુડો. હા કપૂર ચિયો ઓલો હામણી જોઈ.
કપૂરો પેલો રહ્યો ઈ, હા ઈ કપૂરો આવ્યો તો મન કે તારા ભાઈને શું કામ ભેગા કરે, હું કરાવું વિવાહ, મન શું કામ એવું કરે કે
હા હા એટલે પોસેક લાખ રૂપિયા આલ દે હીરો કપૂરો.
પૈસા તો નહીં હાલે. આ કપૂરે મને હળી કરી છે.
તો હવે જ કરે છે, શું કર્યું?
અરે ભાઈ એમ ફાડ નહીં પડાવતો
આખા ગામમાં ફાટ પડાવે ને તમારા ભાઈ શું લાવે ઈ છે વળી.
તો એ તમારી મોર મોર આવીને ગયો તાર.
અને તમે ગોડા હલ્યા એના લીધે એ સડાવે, તમે સડો, એને ફોન તો કરો હોય કપૂરાને ફોન કરો તમે, બરોબર? એને વારો કાઢ નાખો,
અને મન છે તમે મને લાયા રે મન છે, વાત કરો.
હું વાત કરી લો એને તું બરોબર. નટુ હે નટુ પોપઈ પોપઈ નટુ
હા આગેવાન.
આવા જેવું.
પોપઈ મારા પોપઈ મારો નટુ આયો તો મને એક વાત કરવી બરાબર નટુ?
હવે શેઠે લઈ જઈને વળી શું કેવું છે, કોને હોય નોય અમારાથી છુપાવો હો.
ના ના એટલે અમારે એટલે પોપઈ એટલે નટુ, તમે તો આપણા મારા બેસ્ટ ફ્રેન્ડ છો બરોબર?
હા બોલો ને આજીવન. હા બરોબર.
અને તમારા ઘરે કપૂરો આવ્યો હતો,
હોવે, તમે હેડ્યા પર કપૂરજી આવ્યા હતા.
શું કહેતો હતો?
એ તો કશું નતા કહેતા કે હું બહાર જાઉં એટલે આવ્યો તમારે કામ.
પોપઈ હાસુ બોલો, મારા તમે કોઈક હંતાડો રહ્યા હો, મને જ્યાં પાસે તો કોઈક બોલ્યો હશે એ.
નહીં, ના ના, આજીવન કશું કીધું નહીં. ના, એ કે આજીવન જમા આવ્યા હતા, હું આજીવન થોડું કોમ હતું એટલે મારા ઘરે આવ્યા હતા.
એટલે પોપટિયા હાસુ બોલ, આગેવાન કે જે કીધું હોય તને, અને તાર ઘરે
તાર
એટલે કપૂરે કશું નહીં કીધું.
ચારે આવ્યો તો મને ત્યાં જોણ જ કરી નહીં.
મારા ઘરે આવ્યો તો એ આજીવન હેડ્યા તરત જ આવ્યો હતો.
તો તો મને તો જોણ જ કરી નહીં.
કપૂરજી આવ્યા હતા મારા ઘરે.
જો તમારા ગુંડી રમે ને રે
હા તો મને નહીં કીધું કે કપૂર આવ્યો તેમ.
તો હતી જ કે પોપઈના ઘરે રહ્યો કપૂરો જ્યો જ હશે,
કપૂરે વાત તો કરી હતી કે જીવણાને તો ના જવાય.
એટલે એ બધું એવું કહેતો હતો ને.
હા એવું કહેતો હતો.
તો તમને તમે એક વાત કહું તમને હાસીમું, આખા ગોમમાં લડાવવાનું ધંધા રહ્યો કરે, આખા ગોમમાં ભાગલા પડાવે ને ભાઈઓમાં તો એ કપૂર જ.
હા બોલો આજીવન. એ સાચી વાત છે એમ તો. હા હા, મને દોડ તો એના એવા લાગ્યા હતા.
તો તમે પેલું ગોંડા કહેવાય કે એની વાત અમે એને લે
મને તો એમ કહેતો કે તારી ડોશી મેં ના આવ્યો ને એવું બધું જીવણો ને એવું બધું મને ચડાઈ ગયો.
એટલે ડોસી તો તારી મોહાઈ ગઈ, હવે એની પાસે રોઈને શું કરવાનું એ વિચારજે તું.
એ સાચી વાત, સાચી વાત છે.
તારે એ બધું તમારા આ લાકડા લડમ ન કરે ને તો એ કપૂર જ કરે, બરોબર?
ડોશી તો મોહણી એમ જઈ.
ઢાડો જીવના કરે જો વાત તારે
હાલો જીવણા.
હાડો જુના.
બે હોય પોપઈ.
મારા બેટા શું શિખર એકલા ને એકલા ગોલમાલ રમે હારે
એટલે આખી વાતમાં મને ઇન્ટરેસ્ટ પડી ગયો. આ તમારે ઝઘડા ભયો ભયો ઇન્ટરેસ્ટ
હે? શું પહેરી ગયો? સનો ઇન્ટરેસ્ટ પહેરી ગયો
એ તમને ના ખબર પડે, ઇંગ્લિશ ભાષાનો શબ્દ કહેવાય એ.
સને ઇંગ્લિશ.
તમે એટલે તમે ભણેલા એટલે તમને ના ખબર. મારી વાત માનવાની કે નહીં માનવાની એ વાત
એટલે ગુજરાતીમાં ક્યાં ને ભાઈ તું એ?
જો આ વાતમાં મને બધી ખબર પડી ગઈ કે શું હતું વાતમાં, બરોબર? હવે તો સમજો કે ના સમજો, એ ઇંગ્લિશમાં ઇન્ટરેસ્ટ કહેવાય એને, ઇન્ટરેસ્ટ.
હા એટલે સનો ઇન્ટરેસ્ટ.
એટલે સનો આગેવાન ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ પણ આમ સામે
હા
ગુજરાતી બોલો ને આજીવન, અંગ્રેજી મને નહીં ખબર પડે.
ગુજરાતીમાં બોલો તો અમને ખબર પડે.
તમારે હજી બધું ઝઘડો થયો તો કે નતો થયો એ બધું મને ખબર પડી ગઈ.
હા
કોણ હે બધું ઝઘડા કરાવનાર મને બધી ખબર પડી ગઈ, સમજ્યા કે વાત નહીં?
એટલે તારિયા કાઢો ઝઘડા.
તારી આ કાઢવા નહીં વિવાહ હે ભાઈ, તું શાંતિ રાખ.
જો તાર ઘરે આવ્યો તો કપૂરો પોપઈ આવ્યો તમારા ઘરે?
હવે કપૂરો આવ્યો તો?
હા, આમાં ઘરે કપૂરજી આવ્યા.
તમને હયું કરે ને હયું કરે પોપૈજીને.
ના ના, કપૂર આવું ના કરે, મને દિલથી વિશ્વાસ કપૂરા ઉપર.
તમે મને હાચું વાત કરી કે હે આગેવાન, તો કર્યું જ હશે ને, કરે રહ્યો એનું શું કર્યું હશે?
વાત તો કરી, પણ ઓને આવું કર્યું છે. હાલ જ બોલાવ કપૂરાન.
ફોન કરો, ફોન કરો એને હોય
કપૂરો ભેગો ખાઈને ખૂટી ગયો એટલે.
ખોટી જ ગયો ને તારે.
હલો કપૂરા, હું આવજે, આપણે બેઠા છીએ. હું અહીંયા તરત આય, તારું કોમ હે, જલ્દી આય.
એટલે આ તો આજીવન ને બધાય બેઠા હે ને, હવે મારું થાશે શું? તો જવા જ દે, જે થાવું એ થાય, એમાં શું? એમ બીન થોડા દાડા વળે.
હા હા,
આવ્યો ને કપૂરો લે.
આવો આવો આજીવન આવો.
મારા ભાઈ નહીં મિલાવા બે તું નેસો, મારે કોમ હે.
ચમ આવ તો હું જતો રહું,
હેઠો બેસ તું, હેઠો બેસ, તારું કોમ
ના નેસો બે, તારું કોમ બે.
પણ મેં શું તમારું
હે,
એડો ભાઈ
બગાડ્યું?
હેઠો બેસ.
કોમ છે?
એટલે આપડા બે ને
બે ઓલા કપૂરજી બેહો ને તમે હેઠા જ બેહો, કોમ છે તમારું.
હવે મારી એક વાત સાંભળ, તું મારા કન આવ્યો એ પેલા પોપટ કન ગયો તો તું?
હા હા, ના જો જ નહીં તો ખીચડી સારું કરે.
હા, શું બોલજે હો, ખીચડીની શોગન ખા.
હમ શું કેમ કહું?
દીવા ઉપાડવા જવા મારે હેડો મઢે મઢે દીવા ઉપાડવા જવા સીતુડીના ચમ.
આમ તો નહીં ખાતો હવે.
પણ ખીચડી માતા સારું કરે, અત્યારે એક વાગે ઊંઝા હોય બચારા ખીચડીમાં.
ના ના ના, હાસુ બોલ, તું એને ઘરે ગયો તો કે નતો ગયો?
ના પણ પૂછો એ ગયો તો લ્યા,
હાસુ બોલ,
ક્યાં ગયો હું? પણ નહીં ગયો, પણ નહીં ગયો.
હાસુ બોલ, હાસુ બોલ, એટલે હાસુ બોલ.
હવે ભાઈ ગયો તો ને મારી ભૂલ થઈ ગઈ.
આ ફાળીને બાળ્યું બધું નાખી દઈશ અહીંથી.
ભાઈ ગયો તો ને ભૂલ થઈ ગઈ, બીજું શું?
શું કહીને આવ્યો અહીંયા?
મેં તો બેઠા હતા તો ઘડીક વાતું કરીને આવતો રહ્યો.
એટલે વાતો તો
એટલે આજે મને બોલાવરાવો એની પાસે.
મુજુ મુજુ ના કહું તે વાતો કોઈ હારે તો કરી નહીં હોય.
હા,
એટલે કે હું એવો માણસ હું હાવ,
એવો હોય આખા ગામમાં તારી રાડ આવે.
એટલે એવું ચિયો કહેતો તો હાથતા હો હાથતા હો.
જમે ચિયો નહીં, અરે બે જ કર્યા ચિયો નહીં, આ બે જ કહેનારા.
એટલે હેઠો બેસે, એટલે બેસ ને કમણે ચાર પાંચ બુલેટ ખાઈને પેલી મકા પડ્યો.
જીવણા તને શું કહેતો તારે આવ્યો એટલે ઉભો
મને એમ કહેતો હતો કે ભયા ભયમ તું રાગ ના કરીશ ને હું આવી જઈશ તારા વિહોમ.
હા બરોબર. આ તું બે અને પોપે તમને શું કીધું કરે?
મને એમ કીધું તું કે તમે તો માતા મેચી છે ને એ સીધી જ જાશો, આવું કીધું તું.
હા એટલે માતા કોઈ ગોડી હોય કે ભયો ભયમ રાગ ના થવા દે.
એટલે આટલા દાડા અમારા ભયમ તું ઝઘડા કરાવતો હતો ને,
આખા ઝઘડાનું મોં જ આર્યો તમારે.
એટલે એટલે હવે વાત જા દો, વાત જા દો થાય.
આજથી મારા ઓગણા ના આવતો, નહેરી જાય, ઊભો થઈ જા અહીંથી.
એટલે વાત તો વાપરો લે, વાત વાપરો તમે, વાત વાપરો મારી, મારી
એટલે લાવો સરપંચ, લાવો, ઊભો થઈ જા.
પોતાને ખાડું પોતાને ખાડું
વાત તો વાપરો લે પૈસા, વાત વાપરો લે, વાત તો વાપરો લે,
આગેવાન છોડો ને, છોડો આગેવાન.
બીજું ખાડું સોળ
વાત વાપરો.
મારા ભયા ભયા
હારું ભાઈ હું જતો રહું.
તારે ભયો ભયમ ઝઘડા કરાવે હવે તો ખાડે જ મરાય.
આગેવાન, આ તો તમે આયા સારું કર્યું, રાગ કર્યો, નકા બે ભયા વગર હું એકલો રહી જોત.
હા હમ
આ તો કોણ કરાવતું તું, આ ચીવડી રીતે આ બધું થયું?
એકલા તો રહી જ ને.
મેં તો મને ભય ગોટ ધાર્યો હતો.
એ તમારે ઝઘડાનો મોજ હતો ને એ કપૂરો હતો.
હમ હા,
સાચો કુવા તો નટિયા પોપઈ સાચી ખોટું વાત.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
તારે
અને આ તો વળી તો મને તો કહેતા જ નહીં.
હવે ચિયો બીજો ભાઈઓ માઈને ભાગલા પડાવે, કોઈની વાતો માઈને ભાઈઓ ભાગલા કરતા નહીં બસ.
આજીવન સાચી વાત હતી.
હવે નહીં કરે ભાઈ, એમ ભાગલા જ નહીં આવે.
નહીં આવે ને
પોપટ પોપટ મારા ભાઈ, મારા ભાઈ આટલા દાડા
અલા પણ પેલા કપૂરે એવું કર્યું.
જો જો આ પોપ પોપેન ગાય લે.
આ બધા કપૂરા નામોના હતા.
આટલા દાડા વગેરે ગયા.
હા
પોપટ પોપટ.
આજીવન શું કર્યું?
એટલે નતો યાર બધું ઓય એક વાત હા
હા, કપૂરજીએ બધું કરી નાખ્યું.
હવે ભાઈ ભેગા રહેજો, ભેગા રહેજો.
આજીવન હવે ભેગા રહેજો.
બોલો તારું પાકું શું ફિટ કરી નાખ્યું બધું.
હવે ભેગા રહે છે અને વિડીયોમાં અમે
હવે તારે પહેરવાનું મોજ, હવે તારે ખુશી ખુશી જીવન.
એ મને મજા આવશે. એ આજીવન તમે શું કર્યું? આ બધી મજા આવ્યો કર્યો.
હવે મારા ભાઈ તમે ભેગા જ રહેજો અને આટલા
એટલે આજીવન હવે
ભેગા જ રહેશે,
હવ
અને ભેગા જ રહેજો, બરોબર?
હા ભેગા રહેજો.
અને બધું કરાવજો.
એ તો જેવના તમારે ભેગો રહેવો તો મને નહીં બોલાવવાનું
ભેગા રહીને કરાવશે.
ના તમે બોલાવા હે
તો અમન તો તમે
કાકા પણ આજીવન
આગેવાન, તમે ઓમ કરજો,
આગેવાન વગર તો ના
તમે વચ્ચે રહો.
ફોજવન લઈ
મેળાવે.
હા
ફોજવન લઈને આવતા રહેજો આપણા ઘરે.
આપણે વાગતા ટોલે ને ફૂટતા ટેટા આવતા રહ્યા.
હા ડીજે
હા,
હા હા,
ડીજે
બીજે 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 બધું
કાકા એકવાર રમી લા વાતમાં. કાકા એક વાત, આ વાતમાં એકવાર રમી લો.
એ વાહ જીવન વાહ, તમે સારું કરાયું, તમે સારું કરાયું, તમે સારું કરાયું.
મારા પૈસાના ટેટા મારા પૈસાના ટેટા, મારા પૈસાના ટેટા.
તમે મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ નતો આવ્યો, નતો આવ્યો, નતો આવ્યો.
બા તમે ખોટા.
એ એ મિત્રો
તો જય માતાજી મિત્રો, આ છે અમારી દિલ સે ઇન્ડિયા ટીમના મેમ્બરો. અને જે હાલ વિડીયો મેં બનાવ્યો ભયો ભયમ ડખો, એવી રીતે કોઈ ભયમાં કોઈ વચ્ચે હણોથા પહેરતા હોય અહીંયાની વાતોમાં આબુ નહીં, બરોબર? અને ભયમ રાગ રાખજો અને સુખી વિવાહ કરજો.
ને ભાઈ હંમેશા બે ભાઈઓ વચ્ચે ત્રીજો પહેન એ ઝઘડા કરાવે, એટલે ભાઈઓને મિલીને છે બીજે જવું નહીં.
અને ભયો ભયમાં રાગ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બહુ જ સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી જ અમે આગળ જઈશું.
હા જય માતાજી.
જય.
જય જય માતાજી.